હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 56 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ભાગ - 1 થી 55ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ - 56ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, રામકૃષ્ણ મિશનની સ્થાપના નીચે પૈકી કોણે કરી હતી? વિકલ્પ એ સ્વામી વિવેકાનંદ, વિકલ્પ બી રાજા રામમોહન રાય, વિકલ્પ સી સ્વામી અખંડાનંદ કે વિકલ્પ ડી સ્વામી દયાનંદ સરસ્વતી? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સ્વામી વિવેકાનંદ. પ્રશ્ન 2, કીમોથેરાપી કયા રોગની સારવારમાં કરાય છે? વિકલ્પ એ એડ્સ, વિકલ્પ બી ન્યુમોનિયા, વિકલ્પ સી હાર્ટ સર્જરી કે વિકલ્પ ડી કેન્સર? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી કેન્સર. પ્રશ્ન 3, ટેલિફોનની શોધ કોણે કરી? વિકલ્પ એ જેમ્સ વોટ, વિકલ્પ બી થોમસ એડિસન, વિકલ્પ સી એલેક્ઝાન્ડર ગ્રાહમ બેલ કે વિકલ્પ ડી રૂડોલ્ફ ડીઝલ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી એલેક્ઝાન્ડર ગ્રાહમ બેલ. પ્રશ્ન 4, ખિલાફત આંદોલન અને ગાંધીજીના અસહકારનું આંદોલન કયા ગવર્નર જનરલના સમયમાં શરૂ થયું હતું? વિકલ્પ એ લોર્ડ રિપન, વિકલ્પ બી લોર્ડ ચેમ્સફોર્ડ, વિકલ્પ સી લોર્ડ ડેલહાઉસી કે વિકલ્પ ડી લોર્ડ ઇરવિન? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી લોર્ડ ચેમ્સફોર્ડ. પ્રશ્ન 5, ઇન્ડિયન મેરીટાઈમ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? વિકલ્પ એ ચેન્નઈ, વિકલ્પ બી હૈદરાબાદ, વિકલ્પ સી મુંબઈ કે વિકલ્પ ડી કોલકાતા?
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ, ચેન્નઈ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 56 જે છે તેના પ્રશ્નો વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 55ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 55ના જે પ્રશ્નો છે તેને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.